ભાઈ ટાઈટ કર દો જરા.
પોલની જારી આવું નહીં સાર નાખલ લે.
જાન પાછી આવે કિશન.
હાલો.
ખબર જ હતી પાછી આવવાનું છે ને.
દિશાબેન ને પોરો મળ્યો.
હવે શિયાળ મહિના હક નથી.
પોરો જ નહીં.
મને પોરો જડ્યો.
અને મગના શેકમાં તાર ધ્યાન ન પડે ને એટલે તને.
1.5 લાખ નો આવે.
એ દિશા, આઈફોન કે નહીં લેવરાવો?
એવો હા, એવો કેમ લેવો? ખબર હે ને, પિત્તળમાં પડી જાય તો મારા 1.5 લાખ જાય આપણે.
અત્યારે બધાને કેમ છે? બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો જો કાલે અમે હે ને વાવણી કરતા હતા ને ઉપલા ખેતરમાં, તો જોરદાર ધોમ ધોકાર વરસાદ આવી ગયો હતો, તો વાવણી ન થઈ. તો ટણા હર હરમાં ઉઠીને બધાય વાવણી કરવા વર્ગી, અટાણે વાગી ગયા 8:30 8 જેવું થયું. તો રાતનો વરસાદ પણ જોરદાર હતો, પટણ વાવણી થાય એમ હતી. તો જો અટાણે વાવણી હે ને કરવા વર્ગી ગયા બધાય. તો જો એ બધાય વાવણી કરે આમ ટ્રેક્ટરી. હાલો બસ એવું બધું કામકાજ હાલે ને હવે આપણે હે ને વાવણી કરવા વર્ગી જાય, કારણ કે થોડુંક ઘણું કામે હોય બધાયને. તો કે અમારે જ કામ હોય, પટાણા બધું કામ પતી ગયું. તો બસ એવું બધું કામકાજ હાલે ને અહીંયા હે ને મા દીકરો દવા ફેરવે. હાલો હવે એને મુલાકાત લઈ કે તમને આવડે? આવડે જ ખરે ને?
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો આપણી કાલુનું કામ છે ને એ અધૂરું હતું વાવણીનું, એ આજ છે ને પૂરું કરવાનું છે. અને બસ આજ તો જોર જોર ને કામ કર્યું એટલે કંઈ લંગડા બદલાવાનો કે નાવાનો ને કંઈ વારો આવ્યો ન. તાત્કાલિક કે ઝટઝટ વાવી દઈએ, કાંઈ નક્કી ન કે પાછો કાર રેડો આવે જાય ને આપણું કામ બંધ રહી.
તો કિશનભાઈ ને બે મા દીકરો દવા ફેરવે.
દવા ફેરવીએ, જો બીના બાસકા હારીએ ને દવા ફેરવીએ.
હાલો આપણે હવે છે ને ઓલી કર જઈ. જો ટ્રેક્ટર હેઠે પૂગી ગયું. અમારા વિશાલભાઈ ડ્રાઈવર છે ને મારા બાપા પાછળ હાલવા વાળા છે. વાહ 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 વાહ. હાલો તો જરા દવા ફેરો, મારા મમ્મીને જરાક ન આવડ્યું દવા ફેરવતા.
બધું આવડે.
તઈ જ પગ બંધ ન થયો.
અત્યારે વાવણીમાં ધડબડાટી બોલતી જ હોય અમાર બેયની.
ઝપટ કરજો.
હાલો ફેરવી નાખો.
એની જોઈએ તાત્કાલિક તાત્કાલિક એમાં કેમ વાર કરવું?
દવા વધી ગઈ મુંડા હું કોઈ ખેડૂ નહીં રાખે.
ભૂંડડા નહીં આવે, મુંડા નહીં આવે, કીડીઓ નહીં આવે, કોઈ વસ્તુ નહીં આવે.
હાલો તમે દવા ફેરવો તો અમે એક ઉથલ મારી આવી આમ.
આ બીજ એવી છે, આને જો ઈ પણ ખબર નથી પડતી.
યાર હવરા હવરા કાંટા ઉપાડ લ્યો નથી પડ્યા બધા એમાંથી.
ના ના, અમે હે ને ઉપાડ્યા જેવીસનું છે, 39 જ અડાય નથી, આપણે ઓલા ખેતરમાં વાવવાનું છે.
પાલો થઈ ગઈ ટ્રેક્ટર, પાલો થઈ જાય ને બધી
ઈ છે ને કોથળામાં ભર્યા ના બાસકામાં ભર્યા.
હા,
માંડવી 39 જેવી.
આને કામ મગજ આપણા ઠેકાણે ને આટો સટકે જાય ને કાંક.
100 વીઘા વાવવાનું છે, ઠેકાણ નથી હોય.
હોવી કા હોવી કા બધી આપણી છે.
100 વીઘા તો હે હા
બધી ઓરતી લઈ લીધી. હવે બારી છે.
આવે તો જાવ. મારો વારો આવી જાય ને તમારા જોવાઈ જાય તો.
જો વર્ધી વાળા ભાઈ બેઠા, વારો આવે જાય કઈ
તો મારો વારો
તમારે લેવો ભાઈ.
2 કલાક થાય.
હે વિશાલભાઈ, તમારે વારો લેવો.
સવારમાં 6 વાગ્યામાં આવી જાય ને.
આપણે સવારે વરી ગઈ, બપોર ખેતરનું નીકળી જાય.
આરામથી સવારે વરે ગયા ને એટલે માંદે 11 માન થાય તો.
એ છે ને અમે કઈ ગણતા ને તો કેટલા કટા વવાણા ને કેટલા ને તો ઘઠે જ લેવી.
ફોન છે હું કને?
અરે મને રિપોર્ટ આપતા મને ખબર પડે અહીંયા.
ઓ ભાઈ, ટાઈટ કર દો જરા.
કા?
હોલની જારી આવું નહીં, સાર નાખલ લે.
ઓ ભાઈ, ટાઈટ કર દઉં.
મારી જરૂર નહીં પડે ને તો એવું
નહીં, હાલો ભાગવા માંડો.
તો બે બેન ભાઈ પાવડર છે ને છાંટે અને ભેળવે. વાહ ભાઈ વાહ, આવો જ ના વાહ. કાચનોથી પોર આવી ને કામ સારું થી કરે બે.
લઈ લે લે. કેટલા નો ખબર? 1.5 લાખ નો આવે.
એ દિશા આઈફોન કે નહીં લેવરાવો?
એવો હા, એવો ક્યાં લેવો?
સિનુભાઈ એ એન્ટ્રી પર હો સિનુભાઈ.
આઈફોન જ તો છે ભાઈ આપણે લેવું એલા ભાવમાં.
આ ભાઈ બધું
આમ તમે ગામમાં જતા હોય ને તો એન્ટ્રી પડે તમારી કે વાહ, સિનુભાઈ પાસે આઈફોન એ 1.5 લાખ.
એ તને ખબર હે ને, પિત્તળમાં પડી જાય તો મારા 1.5 લાખ જાય આપણો.
હાલો, આજ છે ને વાવણી છે ને એટલે મગનું શાક હોય કરવાનું. એટલે જો મગ બાફા નાખી દીધા અને આ કોરા હું લહણ ફોલા, તો મગ બફાઈ જાય ને ત્યાં સુધીમાં લહણ ફોલ નાખા. અને અડધું ખેતર છે ને વવાઈ ગયું અને અડધું હજી બાકી છે. તો હાલો એ વાવે લઈને ત્યાં સુધીમાં રસોઈ બનાવી નાખા. કેટલું કર્યું દિશા?
ઘણું થયું તો
અજીતભાઈ જો બાસકા હારે. અજીતભાઈ
અત્યારે વિડીયો કે અમારા દીકરા પાસે કામ કરાવ્યું સતીએ.
કોણ હોય કે મારા દીકરા પાસે કામ કરાયું કઈ. લોટ બાંધી લીધો ને બધું છે ને તૈયાર કર્યા મસાલા, મગ ભાત બનાવવાના છે.
અમારે તો ખાઈને ડાયરેક્ટ ભાગવાનું છે વા.
ઓલી વાડી.
તો ન્યાય માંડવી આવવાનું છે, મારી ફૂઈની વાડી છે ને ત્યાં, પછી ઓલી વાડી ઓલી વાડી કરીને ન્યાય વાવવાનું છે.
હા હમ હા, ના આપણે 38 એલા 39 વાવવાની છે. હાલો તો દિશાબેન ને પોરો મળ્યો,
હવે 4 મહિના હક નથી,
પોરો જ નહીં. આ અને મગના શાકમાં તારે ધ્યાન ન પડે ને એટલે તને
મને પોરો જડ્યો માં તું ખોટી હરિયું કરમાં હો.
થોડીક મસ્તી, થોડીક મસ્તી. આ સુકનનું શાક કરવા નહીં ને મગનું.
એમાં ધ્યાન નથી પડતું. મગનું છે તો આખું આખું બધું કુકર ખાઈ જાય,
હા, દિશાન મગજ ગરમ કરી દીધો અટાણે.
કુકરમાં રોટલી સુરીને ખાય.
આજે આપણે એક ખેતર વવાઈ ગયું, હવે બીજું ખેતર વાવવાનું છે. બપોરના 12 વાગી ગયા, રોટલા બાટલા ખાઈને જઈએ પછી.
બધું કામ દિશા કરી નાખ્યું તો એક પાપડ ભૂલાઈ ગયા તારા હારું.
મારે ઘેર આવે ને હક ન હોય એ તો પાકું જ છે ને.
એક પાપડ જ ભૂલાઈ ગયા હતા જો, બાકી બધું તૈયાર કરી નાખ્યું. રોટલા, આ બધા રોટલા બનાવી નાખ્યા, ભાત, મગનું શાક બધું.
માણસ હતી એમ કે દિશા વાવીને આવે કોરખાના તો પાપડ તો લાવે.
એ તો બે દી હોય ને માં. હાલો ઓલી વાડી જાઉં ને.
હા, હવે છે ને અહીં વવાઈ ગયું બધું આપણે. હવે વાવતર કરવાનું બાકી રહ્યું.
બસ તો જો આડત્રી એલા 39 બી ભલે ગાડામાં લુગડાને બધે લબાસો નાખી દઈએ.
ડોલ લાવો. અરે બે બે જો.
દિશાબેન આવી જાજે, કામ કરે. થઈ ગયું. હાલો તો હું એવું ભેગું પીવડાવલા પછી જઈએ. કામ બામ બધું ઉટકાઈ ગયું અને બસ એ કમ્પ્લીટ થઈ ગયું આપણું ગાડું.
હે.
સ્લેબ મારી દેવા. દિશા તો જો થોડા બળી બોલાવે સુતા મીઠે જવાની હતી.
હાલો.
ઊભી હતા નહીં.
ભાગવું હલ.
ના રે ના.
કામ હતાડ્યું?
કાંઈ
નાસ્તો, નાસ્તો હતાડ્યો, નાસ્તો. કિશનભાઈ તો હાવ લોહી કોઈ જ થઈ ગયા, કામ બહુ કર્યું ને કિશન. હાય.
બસ બસ બસ. હાલો હાલો, આવા દે આવા દે. ચા પાણી લઈને આવી જાઓ, હાલો આવી જાઓ.
આવજો.
તો જો પૂગી ગયા, મસાલો બસાલો સડાવીને વર્ગી જાઓ.
પૂગી ગયા. ગારો વધારે લાગે અહીંયા.
ભલી લાગે, વાવી જ દેવાનું જ છે.
કે
હલો કાકા, વર્ગી જાય. ઈ કરમદી ને જ ને રાયણું છે વિશાલભાઈ.
તો કીધું જાય.
હું તો બોલી જ નથી, મેં તો રાયણું જ કીધું હતું, તમે કીધું કરમદી છે. આ અજીત કાકાને ખબર ન પડી, એની કીધું કરમદી લાગે. હાલો હાકો.
લગભગ તો ઘટથી ઓલી કરે. લ્યો. કાં હાકો ને શું થયું?
નો આયલું. ધરમનો ધક્કો,
હાથીએ છે. હાલો મારો ધક્કો.
ધરમનો ધક્કો થયો. ગારો બહુ છે ગારો, તે આયલું ને પાછા ઘેર જાય.
હાલો ઘર ભેગા થઈ તો. હાલો હાલો તાણવા લાગી.
તારા પપ્પા જોવે ન ને હેરાન કરે ખોટા.
હા
જાન પાછી આવે કિશન.
હાલો
ખબર જ હતી પાછી આવવાનું છે ને શીકણી જમીન છે.
આયલું નહોતી, પાછું જો બી ભરીને આવતા રહ્યા. જાજે હરખી વાવવા ગાતા કે આજ વવાઈ જાય તો ખેતર નીકળે જાય.
મુરેજ ન કરું ને એટલે ન હોવાનું.
તું ગઈ ને એમાં જ ન આયલું. તું ન ગઈ હોત ને તો હાલત ઉપાડ.
એટલે તમારે મેન વસ્તુ છે કે હું જ નડું નહીં તમને.
હા, કામ કે દિશા.
ચલો
ચલો હવે ક્યાં ચલે?
ઘરમાં.
ના રે ના, જે અમાર દે દી હટાણે તો બી હોય કોઈ ડટાઈ જાય.
નટબોલ કરી દઈ ને.
તો એ કામ કામ કરવાનું છે અટાણે?
કાપે કાપી.
હો કામ
હવે હમા રાખવાનો છે.
દાદા ખોલવા દો.
હમા રાખવાનું છે. હાલો, એનું ઘર બનાવે છે. હાથે ગારો લે જાહે આકડી સાસમાં અને ઘર તૈયાર કર્યું છે. બીજું આવ્યું તો દિશાબેન મસ્ત મજાનો કડક સા પીવડાવજો.
રેવા દ્યો તમે આવા હાથ જોડાવ્યા તમે તો મને.
જો પીવો બધાય થાકે ગાટાડ.
મારા હાથનો નથી પીવાનો
જો તારા હાથનો જ પીવો.
માર નથી પીવો.
રામભાઈ નથી કહેતા તાકાત વાળો, તાકાત વાળો બનાવો.